હવે વાત કરીએ એક એવા હોશિયાર વિદ્યાર્થીની જેણે પોતાની પ્રતિભા ચમકાવી. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની JG ઇન્ટરનેશનલ સ્કૂલમાં એન્યુઅલ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસક્રમમાં શીખેલી બાબતોને પ્રેક્ટિકલ પ્રયોગ અને એક્ટિવિટી સ્વરૂપે રજૂ કરી હતી. નાના નાના બાળકોએ વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ સહિતની વિવિધ શૈક્ષણિક બાબતોને રસપ્રદ મોડલ અને પ્રવૃત્તિઓ દ્વારા રજૂ કરીને સૌને આકર્ષ્યા હતા. એન્યુઅલ કાર્નિવલમાં પ્રી પ્રાઇમરી તેમજ ધોરણ એકથી આઠના અંદાજે એક હજારથી પણ વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કરવા માટે મોટી સંખ્યામાં વાલીઓ પણ શાળામાં પહોંચ્યા અને બાળકોના પ્રોજેક્ટ નિહાળ્યા હતા. કાર્નિવલમાં ખાસ ધ્યાન ખેંચનાર ધોરણ બે ના વિદ્યાર્થી રુદ્રાંશ શાહ રહ્યા હતા. રુદ્રાંશે આત્મવિશ્વાસની સાથે ઘડિયાળના સમયને સમજવા માટેનો પ્રોજેક્ટ રજૂ કર્યો. સરળ ભાષામાં વિષયની સમજ આપી અને સૌને પ્રભાવિત કર્યા હતા. નાની ઉંમરે વિષયને સ્પષ્ટ રીતે સમજાવી રજૂ કરવાની તેમની ક્ષમતાને વાલીઓ અને શિક્ષકોએ વખાણી હતી. રુદ્રાંશ જેવા હોશિયાર વિદ્યાર્થીઓએ કાર્નિવલને વધુ જીવંત અને પ્રેરણાદાયક બનાવ્યો હતો.
Good morning, sir. Today we are going to learn time using fun asking game. This is a clock. A clock helps us to see the time. The short hand show us hours, the long hand show us minute. When the long hand is on twelve, it's called o'clock. When the long hand is on three, it's called quarter past. When the long hand is on six, it's called half past. When the long hand is on nine, it's called quarter to. You will get ice cream for this cube. You have to measure the time.